બગસરાના મફતિયા વિસ્તારના લોકોએ રેલી કાઢી અને સૂત્રોચ્ચાર કરી આપ્યું આવેદનપત્ર. બગસરામાં મફતિયાપરા વિસ્તારમાં રહેતા લોકો છેલ્લા 50 વર્ષથી 100 વારના પ્લોટ દરેક પરિવારને આપેલ છે. આ બાબતે સર્વે કરી અને સરકારી સહાય મળે અને આ પ્લોટની નવી રિવાઇઝ કરી આપવાની માગ. આ બાબતે આ વિસ્તારના રહીશોએ 2021માં કલેક્ટર શ્રી અમરેલીને પણ આવેદનપત્ર આપેલ. આજે બગસરાના પ્રાંત ઓફિસર તેમજ મામલતદાર શ્રી તેમજ બગસરાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
40થી 50 વર્ષ
અવાજ કરો માં.
40થી 50 વર્ષથી રહી છે, પણ અમારે બધા છે ને સાહેબ, દસ્તાવેજ કોઈની પાસે છે નહીં. જે પ્લોટ ફાળવ્યા છે એ કોઈ મૂળ માલિક છે નહીં. તો જેથી કરીને 1973, 74, 75માં જે ફાળવણી કરી હતી એ એની મુદત પ્રમાણે 50 વર્ષની પટ્ટે આપી હતી સરકાર, એ રદ થઈ ગયું છે. તો હવે સાહેબ, અમને રીસર્વે. ભારત માતા કી જય. આજે અમે બગસરા જેતપુર રોડ ઉપર મફતપરા વિસ્તારની અંદર જે અમે આવેદનપત્ર આપેલું છે, એમાં મફતપરામાં પ્લોટ ફાળવણી બાબતે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે અને બગસરા મામલતદારશ્રીને આપેલું છે અને પ્રાંત સાહેબને પણ આપેલું છે. પણ અમારે મફતપરાની અંદર દસ્તાવેજ માટેની જે અમારી જે પ્રોસેસ છે, છેલ્લા 4 વર્ષથી અમે સરકારને રજૂઆત કરીએ છીએ. અમારી પણ રીસર્વેની રજૂઆત કરીએ છીએ, રીસર્વે પણ થયું નથી. તો અમે અવારનવાર લોકોને લઈને કલેક્ટર સુધી પહોંચ્યા છીએ, તો અમારી માગ પૂરી થાય અને અમારો જે હક છે માગવાનો અને હક મળે અને અમારે વધારેમાં વધારે અમારા વિસ્તારની અંદર વહેલી તકે હક મળે એવા પ્રયત્નો કરીએ છીએ. અને અમને સરકારશ્રીની કોઈ પણ જાતની અમને સહાય મળતી નથી. જેથી કરીને સહાય મળે એ માટે કાગળો કરી દે અને દસ્તાવેજ કરી દે અને સનદો અમારી ફરીથી માપીને અને પ્લોટ ફાળવે એવી સરકારશ્રીને વિનંતી છે. જય ભારત.